કોઠી icecream તો પાછું બનાવ્યું લાગે છે. અરે હા, આ તો કોઠી icecream પાછું બનાવ્યું. તો તમારી બધાના સપોર્ટથી આપણે એ વિડીયોમાં 1 મિલિયન પ્લસ વ્યૂઝ આવી ગયા. 10 લાખ કરતાં પણ વધારે જણાએ વિડીયો જોઈ નાખ્યો અને કમેન્ટ તો ભરી ભરીને આવી કે આનો ફૂલ વ્લોગ લાવો, કઈ રીતે બનાવ્યું, કેટલી વાર લાગી, એટલે કમેન્ટના તો પાર નથી. તો આપણો ફૂલ વ્લોગ આવી ગયો છે, આખો વિડીયો બનાવ્યો છો, કઈ રીતે બનાવ્યું, કેટલી વાર લાગી ને શું થયું. તો આપણે તમારી હાટુથી આ બીજી વાર આઈસ્ક્રીમ બનાવ્યું છે. અને છે ને આગળના વિડીયોમાં જેને કમેન્ટ કર્યો એના નામ લઈ લો, ખમો ઊભા રહ્યો. હિત શેલડિયા, અમિત મોક્ષ, ગ્રેશી અને ખુશ લાખાણી, એટલા જણાએ કમેન્ટ કરી હતી. તો તમે કમેન્ટ કરજો એટલે આગળના વિડીયોમાં તમારું નામ આવે. અહીં જો નીચે મારી ચેનલ દેખાય ને, ત્યાં ક્લિક કરો એટલે તમને આખો વ્લોગ જોવા મળશે. આખો વ્લોગ જોઈ લેજો. એ અમે મસ્ત રીતે આઈસ્ક્રીમ કઈ રીતે મસ્તી કરતાં કરતાં બનાવ્યું ને બધું કીધું છે. તો આવજો, જય શ્રી કૃષ્ણ. બીજો પાર્ટી આવવાનો છે હો.